આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ચૈત્ર માસમાં શરૂ થતી નવરાત્રિ વિશેની. દેશમાં 4 નવરાત્રિ ઉજવવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિ, અષાઢ નવરાત્રિ, આસો નવરાત્રિ અને પોષ નવરાત્રિ. આ શુભ દિવસે શાવરી નામ શક સંવતનો પણ પ્રારંભ થશે. જ્યારે જ્યોતિષાચાર્યો આ દિવસને જ્યોતિષ દિવસ તરીકે પણ ઉજવતા હોય છે. આ દિવસે ગુડી પડવો પણ ઉજવવામાં આવશે. આધ્યાત્મિક ઉર્જા વધારવા, નવદુર્ગા ઉપાસના કરવા, સહસ્ત્રાર્ચન કરવા, રાજોપચાર તથા ગાયત્રી અનુષ્ઠાન માટે આ સમય અત્યંત મહત્ત્વનો માનવામાં આવે છે. આદ્યશક્તિ જગદંબાના મુખ્ય 3 સ્વરૂપો મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી તેમજ માતૃકાઓની પૂજા ઉપાસના ચૈત્રી નવરાત્રિમાં કરવામાં આવે છે. અન્ય નવરાત્રિઓની જેમ ચૈત્રી નવરાત્રિના આરંભે પણ ઘટસ્થાપન કરીને અને તેની આસપાસ 7 પ્રકારના નવા ધાન્યના જવારા ઉગાડીને ઘટ સ્વરૂપ માતાજીની રોજ પૂજા કરવામાં આવે છે. ચાલો જાણીએ કળશ એટલે કે ઘટ સ્થાપના કરતા હોય તેનું શુભ મુહૂર્ત શું છે? તો સૂર્યોદય સમયના સ્પર્શને ધ્યાનમાં રાખીને નવું વર્ષ એટલે કે ગુડી પડવો 30મી માર્ચે 2025ના રોજ ઉજવવામાં આવશે. તે જ સમયે કળશ એટલે કે ઘટસ્થાપનાનો શુભ સમય તારીખ 30 માર્ચે સવારે 6:13થી શરૂ થશે અને 10:22 સુધી ચાલુ રહેશે. જ્યારે અભિજીત મુહૂર્ત 12 વાગ્યાથી 12:50 સુધીનું રહેશે, જેને અમૃતકાળ પણ કહેવામાં આવે છે. આ સમયે પણ ઘટ સ્થાપન કરવું શુભ રહેશે. નવરાત્રિના વ્રતના આરંભે એકમના દિવસે ઘટસ્થાપન કરી 9 દિવસ પૂજા કરવામાં આવે છે. વ્રત રખાય છે. બ્રહ્મચર્ય અને ઉપવાસ કે એકાહાર કરીને એક ચિત્તે ભક્તિ કરવામાં આવે છે. ઘટસ્થાપનાના પણ ગૂઢ રહસ્યો છે. વિદ્વાનો પાસેથી જાણવા મળે છે કે જેમ સૃષ્ટિમાં 5 તત્વ છે, શરીરમાં 5 ઇન્દ્રિય છે, તેમ ઘટ સ્થાપનાની એક સમજૂતીમાં ઘટ એટલે જમીન તત્વ, દીપ એટલે અગ્નિ તત્વ, શ્રીફળ એટલે જળ તત્વ, દીપ માટે સહયોગી હવા એટલે વાયુ તત્વ અને ઉપર ઉર્જા એટલે આકાશ તત્વ.
આ પાંચ તત્વ દ્વારા મનુષ્યની પાંચ ઇન્દ્રિયોને સંતુલિત કરી જીવનને સુખ, શાંતિ, સંતતિ, સદગતિ અને મોક્ષ પ્રદાન કરવામાં આશીર્વાદરૂપ બને છે. હવે જોઈએ ઘટ સ્થાપના કઈ દિશામાં કરવું વધારે હિતાવહ છે. તો જ્યોતિષીઓના જણાવ્યા મુજબ પૂર્વ દિશામાં ઘઉં, મગ, અક્ષત, કળશ, શ્રીફળ, આસોપાલવ કે આંબાના પાન, 1.25 રૂપિયો, માતાજીની તસવીર સફેદ કે લાલ કલરના કપડા પર મૂકી સ્થાપન કરવું જોઈએ. નવરાત્રિમાં શું કરવું જોઈએ, કોની પૂજા કરવી જોઈએ તે બધું જાણી લેવું પણ ઘણું જરૂરી છે. તો નવરાત્રિ પૂજન ભક્તિ ખૂબ જ પ્રભાવશાળી ગણાય છે. આ દિવસ દરમિયાન કુટુંબના દેવી એટલે કે કુળદેવીની પૂજા અને મંત્ર અનુષ્ઠાન કરવામાં આવે છે. પોતાના કુળના રિવાજ મુજબ નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે, જેથી કુળદેવી પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે અને કુળની વૃદ્ધિ તથા રક્ષા કરે છે. કેટલાક ભક્તો નગરદેવીની ભક્તિ પણ કરે છે. આ ઉપરાંત ગાયત્રી માતા, મહાકાળી માતા, દુર્ગા માતા, મહાલક્ષ્મી માતા તથા બગલામુખીની પૂજા અને અનુષ્ઠાન તથા ઉપાસના કરવાનું ફળદાયી માનવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન અમુક નિયમોનું પાલન કરવું પણ ખૂબ જરૂરી હોય છે. આ નિયમો તમે વ્રત કરો કે ન કરો તો પણ પાળવા જોઈએ. સૌપ્રથમ આ દિવસોમાં ઘરમાં પવિત્રતા અને શુદ્ધતાનું સંપૂર્ણ ધ્યાન રાખવું. આ વર્ષે આગલા દિવસે સૂર્યગ્રહણ હોવાથી બીજે દિવસે એટલે કે નવરાત્રિના પ્રથમ દિવસે સૌપ્રથમ સવારે વહેલા ઉઠીને તરત જ સ્નાન કરી લેવું, પછી જ બીજા કાર્યો કરવા જોઈએ. આ સમય દરમિયાન ઘરમાં કોઈ પણ પ્રકારનું તામસિક ભોજન લાવવું નહીં કે ખાવું પણ નહીં. નવરાત્રિમાં ખાસ કપડાનું ધ્યાન રાખવું. આ દિવસોમાં લાલ, પીળા, નારંગી અને ગુલાબી જેવા શુભ રંગો જ પહેરો. ભૂલથી પણ કાળા કે વાદળી રંગના કપડાં પહેરવા જોઈએ નહીં. જો તમે ઘરમાં અખંડ દીવો રાખ્યો હોય તો ઘરને ક્યારેય સૂનું ન મૂકો. ખાસ કરીને રાત્રિના સમયે કોઈને કોઈ વ્યક્તિએ તો ઘરમાં રહેવું જરૂરી જ હોય છે. સાથે સાથે જ્યોતની યોગ્ય દેખરેખ રાખવી પણ તેટલી જ જરૂરી છે. નવરાત્રિની અષ્ટમી અથવા નવમીના દિવસે હવન અને કન્યાપૂજન અવશ્ય કરો. 2થી 9 વર્ષની કન્યાઓને સન્માનપૂર્વક ખીર અને પૂરીનું ભોજન કરાવી તેમના આશીર્વાદ લો. સાથે જ તમારા સામર્થ્ય અનુસાર ભેટ આપો, ત્યારે જ નવરાત્રિના વ્રત અને પૂજાનું સંપૂર્ણ ફળ મળે છે. જો ઉપવાસ ન કર્યા હોય તોય તમે સંપૂર્ણ ફળ આ રીતે મેળવી શકો છો. નવરાત્રિના 9 દિવસ રોજ દુર્ગા સપ્તશતી, દુર્ગા કવચ, સિદ્ધ કુંજિકા સ્તોત્ર તથા દુર્ગાના 32 નામોમાંથી ગમે તે એકનું અનુષ્ઠાન કરવું જોઈએ. આમ કરવાથી જીવનમાંથી દરેક સમસ્યાઓ દૂર થશે તથા ખૂબ પ્રસિદ્ધિ અને ધનધાન્યની પ્રાપ્તિ થશે. આ નવરાત્રિનું વ્રત કોઈ પણ રાખી શકે છે, પરંતુ નાના બાળકો, ગર્ભવતી મહિલાઓ તેમજ કોઈ રોગથી પીડિત વ્યક્તિએ આ વ્રત કરવું જોઈએ નહીં. જો તમે નવરાત્રિનું 9 દિવસ વ્રત ન કરી શકો તો પ્રથમ દિવસ અને આઠમના દિવસે વ્રત કરો અને માતાજીની પૂજા કરશો તો પણ સંપૂર્ણ નવરાત્રિ કર્યા સમાન ફળ પ્રાપ્ત થશે. આ સિવાય નવરાત્રિના 9 દિવસ દરમિયાન એક સમય સાત્વિક ભોજન કરવાથી પણ નવરાત્રિ કર્યાનું ફળ મળે છે. જો તમે ઉપવાસ કરો છો તો તમારે નિયમ પ્રમાણે સવાર સાંજ માતાજીની પૂજા, આરતી તેમજ પ્રસાદ કરવો જોઈએ. આ દરમિયાન જમીન પર સૂવું જોઈએ. વિચારો શુદ્ધ અને સારા રાખવા જોઈએ. ઘરમાં ક્લેશ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. લસણ અને ડુંગળીનો ત્યાગ કરવો. વ્રત દરમિયાન પુરુષોએ દાઢી અને મૂછ ન કરાવવા, નખ ન કાપવા. આ દિવસો દરમિયાન કોઈ પણ કન્યા કે મહિલાનું અપમાન ન કરવું, ક્રોધ ન કરવો, તમાકુ કે મસાલાનું સેવન ન કરવું. નવરાત્રિના વ્રતમાં સરસવ અને તલનું તેલ ન ખાવું. રોજના ભોજનમાં સાદા મીઠાને બદલે સિંધવ મીઠાનો ઉપયોગ કરી શકો છો. આ નવરાત્રિમાં અમુક ઉપાયો કરવાથી માતા દુર્ગાને ખુશ કરીને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. તો આવા અમુક ઉપાયો આપણે જોઈશું. તો આ દિવસે માતા દુર્ગાને મોગરો ચડાવવો. માતાજીને મોગરો અતિ પ્રિય છે, જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. નવરાત્રિ વખતે જે જવારા રોપવામાં આવે છે તેની માટીમાં એક ચાંદીનો સિક્કો દાટી દો. નોમના દિવસે આ સિક્કાને કાઢીને તિજોરીમાં મૂકી દો, જેનાથી ઘરમાં ધન સંપત્તિ વધશે. ચૈત્ર નવરાત્રિમાં દુર્ગાની પૂજા કરતી વખતે તેમના ચરણોમાં લાલ ચંદન ચડાવો. તેમને ચડાવેલું ચંદન પોતાના મસ્તક પર જરૂરથી લગાવો. આમ કરવાથી લોકોની લાગેલી ખરાબ નજર ઉતરી જશે. જો તમારા ઉપર કોઈ ગ્રહદોષ લાગ્યો હોય તો તેને શાંત કરવા માટે ચૈત્ર નવરાત્રિના સમયે લાલ રંગના કપડામાં 5 કોળીઓ એક માટીના પાત્રમાં મૂકીને તુલસીની પાસે મૂકી દો. આમ કરવાથી ગ્રહ દોષો શાંત થઈ જશે. માતા દુર્ગાને પ્રસન્ન કરવા માટે દરરોજ દુર્ગા સપ્તશતીનો પાઠ જરૂર કરો, જેનાથી તમારા બધા કષ્ટો દૂર થઈ જશે. ચૈત્ર નવરાત્રિમાં દુર્ગાની પૂજા અને સપ્તશતીનો પાઠ કર્યા બાદ રોજ એક લાલ ફૂલ લઈને તેને ઘરની પૂર્વ દિશામાં મૂકો. 9 દિવસ સુધી આમ કરવાથી ઘરમાંથી બધા પ્રકારની નકારાત્મકતા અને રોગો નષ્ટ થઈ જશે. એવી માન્યતા છે કે ચૈત્રી નવરાત્રિમાં માતા દુર્ગાની સામે ચૌમુખી દીવો કરવો જોઈએ. તેમાં સરસવના તેલનો ઉપયોગ કરવો, જેનાથી રોકાયેલા કામ પૂરા થઈ જશે. આમ આ વિડીયોમાં આપણે નવરાત્રિનું મુહૂર્ત, ઘટસ્થાપન, માતાજીના નવ સ્વરૂપો, નિયમો, ઉપાયો વગેરે વિશે જાણ્યું. આશા રાખું છું કે આ માહિતી તમને સૌને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના ધાર્મિક વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આગળના વિડીયોમાં નવરાત્રિમાં કરવામાં આવતા પાઠ વિશે વાત કરીશું. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.